EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ શ્રી જે. આર.દેસાઈ શાળા સંકુલ, મોરા ખાતે ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50 જેટલા નાના મોટા બાળકોએ ફૂડ સ્ટોલ રજૂ કર્યા હતા. આ ઉપરાંત વિજ્ઞાન પ્રદર્શન અને કલા પ્રદર્શન પણ યોજાયું હતું, જેમાં પણ મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. નાના ભૂલકાઓ પણ આનંદ મેળા માટે જુદી જુદી વેશભૂષામાં આવ્યા હતા. આ પ્રસંગ દરમિયાન બાળકોના મનોરંજન માટે બહારથી કાર્ટૂન આર્ટિસ્ટ પણ બોલાવાયા હતા. આ પ્રસંગે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીના ભાગરૂપે રામ મંદિરનું મોડલ પણ બાળકો અને કલા શિક્ષક પરિતાબેન દ્વારા બનાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ શાહે શાળાના કર્મચારીઓની મદદથી સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. સંકુલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરીનભાઈ શાહ આવા કાર્યક્રમો થકી બાળકોની આંતરિક પ્રતિભા બહાર આવે તેવો સફળ પ્રયાસ કર્યો હતો. કાર્યક્રમની સફળતામાં સંકુલના પ્રમુખ શ્રી પુરાણભાઈ દેસાઈ સાહેબ અને ઉપપ્રમુખ શ્રી શાંતુભાઈ દેસાઈ સાહેબ દ્વારા બિરદાવવામાં આવી હતી અને બાળકોની અથાગ મહેનતને જોઈ તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. Bureau report, I7 news Gujarati, Panchmahal.